દીવમાં ડોક્યુમેન્ટના કામ માટે આવેલા પોર્ટુગીઝ દૂતાવાસના અધિકારીઓને ડોક્યુમેન્ટ સબબ રજૂઆત. દર 6 મહિને પોર્ટુગીઝ દૂતાવાસના અધિકારીઓ દીવની મુલાકાતે આવે છે. દીવની મુલાકાતમાં તેઓ દીવ જિલ્લાની જનતાના પોર્ટુગીઝ ડોક્યુમેન્ટના કામો સરળતાથી કરી દે છે, જેમાં પાસપોર્ટ અને બીઆઈ રિન્યુઅલના કામો મુખ્ય હોય છે અને આ કામો થઈ જતા હોવાથી દીવની જનતા દીવ પ્રશાસન અને આ અધિકારીઓનો આભાર પણ માને છે. ખાસ કરીને દીવની જનતા અમુક ડોક્યુમેન્ટના કામો કોઈ કારણસર અટકેલા હોય છે અને આ અટકેલા કામોની રજૂઆત કરી શકતા નથી, જેથી યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીએ આ અધિકારીઓને રજૂઆત કરી કે જનતાના ડોક્યુમેન્ટ સબબ જે કામ અટકેલા છે તો તેના માટે સ્પેશિયલ એક દિવસ ફાળવો અને આવા અટકેલા કામોનું નિરાકરણ કરવા પણ શ્રી ચિંતકભાઈએ ખાસ વિનંતી પણ કરી.
અમારા જે પ્રોસેસ છે ને અટકેલી છે, ગોવામાં અટકેલી છે કે પોર્ટુગલમાં અટકેલી છે, એ લોકોની પાસે પાવર નથી. હવે આપણે અત્યારે એક દિવસ અમારા માટે છે કે અમે પ્રોસેસ નંબર આપીએ તો એ કે અમે રજૂઆત કરશું ગોવા, કેમ કે ફાઇનલ ઓથોરિટી પોર્ટુગલ છે, ગોવા નહીં. એટલે એ પોર્ટુગલમાં આપણા માટે પરમિશન લેશે ને પછી આપણા પ્રોસેસ નંબરથી છે ને આપણને જાણ થશે કે ભાઈ, તમારો પ્રોસેસ નંબર છે તો તમારો પ્રોસેસ ક્યાં અટકેલું છે, ગોવામાં અટકેલું છે, પોર્ટુગલમાં અટકેલું છે કે અહીં જે ઇન્ક્વાયરી આવી છે, પોલીસ વેરિફિકેશન છે કે ડીએમસીમાં છે, પંચાયતમાં છે, જ્યાં જ્યાં તમારું અટકેલું છે ને એ આપણને જાણ કરશે. એટલે આપણે એમને જે રિક્વેસ્ટ કરી છે, નેક્સ્ટ ટાઈમ કદાચ આપણા પ્રશ્ન છે એનો સોલ્યુશન આવી જાય, બરાબર? એનું એ કહેવાનું હતું. ઠીક છે.
અત્યારે આપણે આ જે છે એ આ પોર્ટુગલ પૂછવું પડશે.
અત્યારે તમને આ જે છે એ તમે પોર્ટુગલને મેલ કરો કે ભાઈ, અમારું જે આ પ્રોસેસ નંબર છે ને અમારું આ છે, તો હવે અમારું પ્રોસેસ ક્યાં અટકી છે એ અમને તમે જાણ કરો. એટલે એ તમને મેલ દ્વારા તમને જાણ કરશે, નહીં તમને પણ જાણ કરશે ને ગોવા પણ જાણ કરશે. એટલે આ લોકોને જાણ કરશે કે ભાઈ, આ માણસનું આ જગ્યાએ અટકેલું છે.